Vadodara શહેરના વારસિયા રિંગ રોડ પરના પ્લોટ ઉપરાંત સરસિયા તળાવના આજુબાજુના વિસ્તારમાં ગંદકીની સમસ્યા મુદ્દે આજે સ્થાનિકો સાથે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશીએ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી અને નિરાકરણ લાવવાની માંગ કરી છે. વારસિયા રિંગ રોડ ઉપર કલાવતી હોસ્પિટલની સામે તેમજ કોર્પોરેશનના ગાર્ડનની બાજુમાં પ્રાઇવેટ પ્લોટ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે આ વિસ્તારમાં આવેલ આશીર્વાદ પાર્ક, સત્તર તાલુકા બ્રહ્મ સમાજ, આઈ આશીષ દયાલ નગર, શાહીબાગ સોસાયટીના રહીશો છેલ્લા કેટલાક સમયથી ગંદકીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, જેના કારણે મચ્છર તેમજ દુર્ગંધની સમસ્યા પણ વકરી છે. ત્યારે આ મુદ્દે તાત્કાલિક હલ લાવવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી છે. આ સાથે વોર્ડ નંબર છ માં જ આવેલ સરસિયા તળાવના આજુબાજુના વિસ્તારમાં પણ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ત્યારે અત્યારે રોગચાળો ફાટી નીકળવાની દહેશત સતાવી રહી છે, સાથે મોહરમનો તહેવાર પણ ચાલી રહ્યો છે. ત્યારે વિસ્તારના રહીશોને જલ્દથી આ સમસ્યામાંથી મુક્તિ આપવામાં આવે તે માટે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિને લેખિતમાં આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી.
આમ તો Vadodara શહેરમાં કોઈ વિસ્તાર એવો બાકી નથી કે જ્યાં કોર્પોરેશનના પાપે પ્રજાને તકલીફ ના પડતી હોય. પાણીની વાત હોય, રોડ રસ્તાની વાત હોય, બધી જ રીતે. એટલે જ Vadodara નું નામ ખાડોદરા પડ્યું છે. પણ ખાસ કરીને આજે વોર્ડ નંબર છની બે રજૂઆતો છે. આ પહેલી રજૂઆત જે વારસિયા રિંગ રોડ પર કલાવતી હોસ્પિટલની સામે ખુલ્લું મેદાન છે અને એ મેદાનમાં વર્ષોથી વોર્ડ ઓફિસના તમામ કોન્ટ્રાક્ટરો ડ્રેનેજનું કામ કરનારા હોય, વરસાદી કાસનું કામ હોય કે ડોર ટુ ડોર કલેક્શનના કચરાના હોય, એ લોકોએ એ ગ્રાઉન્ડને ડમ્પિંગ ગ્રાઉન્ડ બનાવી દીધું છે. આજુબાજુના જે બિલ્ડરો છે એ પણ એમનો બધો કાટમાળ ત્યાં નાખે છે. કોન્ટ્રાક્ટરો કોર્પોરેશનમાંથી પૈસા લેવાના, પણ જે ટ્રક ખાલી કરવાની કે ટ્રેક્ટર ખાલી કરવાની તો દૂર ના જાય, નજીકમાં એ ગ્રાઉન્ડ છે એમાં કચરો નાખી દેવાનો અને પૈસા જે લે, જે બિલ બને એમાં દૂરનું ડિસ્ટન્સ બતાવે કે અમે આ જગ્યાએ જઈને કચરો નાખી આવ્યા. એટલે આવું તો Vadodara કોર્પોરેશનમાં આવું તંત્ર ચાલી રહ્યું છે. એમાં આ ગ્રાઉન્ડમાં જે અહીંયા આસપાસના બધા સ્થાનિકો રહીશો છે, લગભગ ત્રીસથી પાંત્રીસ સોસાયટીઓ છે એ વિસ્તારની અંદર. અને દુઃખની વાત એ છે કે આ બધાએ વારંવાર વોર્ડ નંબર છના તમામે તમામ કાઉન્સિલરો હોય કે વિસ્તારના Vadodara સિટીના ધારાસભ્ય હોય, બધાને રજૂઆત કરી છે. જ્યારે ચૂંટણીમાં વોટ માંગવા આવેલા ત્યારે પણ રજૂઆત કરી હતી અને પહેલાં રજૂઆત કરી છે. અને માંથી તળાવના બ્યુટિફિકેશનના નામે લાખોની પણ કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા છે, પરંતુ જ્યારે આજે સ્થિતિ સરસિયા તળાવની ત્યાં જઈને જોઈ, એટલું ગંદકીનું સામ્રાજ્ય તળાવની પાછળના ભાગે કે પાંચ મિનિટ કોઈ ઊભું ના રહી શકે ત્યાં લોકો રહે છે. અને કોર્પોરેશનના તંત્રને આ પબ્લિક પર દયા પણ નથી આવતી, જે પ્રજા વેરો ભરે છે અને એને વેરાનું વળતર તો આ લોકો આપી શકતા નથી. અને દુઃખની વાત એ છે કે Vadodara શહેરના વોર્ડ નંબર છની આ વાત છે અને આપણા Vadodara શહેરના વોર્ડ નંબર છમાં ચારે ચાર કોર્પોરેટર ભાજપના છે. તો પૂર્વ વિસ્તારમાં કામના નામે તો મીંડું છે. આજે ગંદુ પાણીના લીધે કોલેરા અને કમળાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. આ લોકો સ્વીકારવા તૈયાર નથી. તમે જાઓ ચેપી રોગના દવાખાનામાં, તમે જાઓ જમનાબાઈ હોસ્પિટલમાં. આજે અમે ત્યાં યાકુબપુરામાં તેર વર્ષનો છોકરો આઠ દિવસથી દવાખાનામાં હતો. ગરીબ પાસે પૈસા નથી તો પણ ઈલાજ કરે છે, પણ આ લોકોના પેટનું પાણી નથી હલતું, સ્વીકારવા તૈયાર નથી.
આજે તમે જુઓ કે કચ્છ જેવા જિલ્લામાં અને બીજા જિલ્લાઓમાં ચાર પાંચ કેસ નીકળ્યા તો પણ કોલેરાગ્રસ્ત જાહેર કર્યા છે, અને અહીંયા તો કમળાના પેશન્ટ દિવસે દિવસે વધતા જ જાય છે. આરોગ્ય વિભાગ શું કરે છે? ખાલી વાતો ઓન પેપર બધું બતાવી દેવાનું. આમાં સરસિયા તળાવમાં ઓન પેપર અત્યારે મોહરમનો તહેવાર ચાલે છે, તાજિયા વિસર્જન થશે, તો આ લોકો ક્યાં કરશે? અને પાછળ ગંદકીનું સામ્રાજ્ય છે.